હે શિયાળે ડુંગળી વાવું રે, ઉનાળે બાજરી વાવું રે, ભાવ આવે કે નો આવે મારે ક્યાં જાવું રે? શિયાળે ડુંગળી વાવું રે, ઉનાળે બાજરી વાવું રે. કોણ તો ઓલી વાડીએ ડુંગળી વાવી છે, હાવ નવીરા બેહી રેવી, એની કરતા પૈસા તો આવે. મારો માણા ગયો છે કળી લેવા, ઈ આવ્યો. યા ભોળા દાદા, કળી આવી ગઈ. હે? આ હું લાવ્યો? એ કળી. ઓય બાપા, અલ્યા આ કળી નહોતી લાવવાની, ડુંગળીની કળી લાવવાની હતી. હે? પણ ગામમાં કોઈ ડુંગળીની કળી ના બનાવતું, બધા ચણાના લોટની જ કળી બનાવે. ઓય બાપા, અલ્યા ખાવાની કળીની વાત નથી કરતો, વાવવાની કળી લાવવાની હતી. હે, વાવવાની કળી કેવી આવે? એ વાવવાની નાની ડુંગળી હોય ને કળી કહેવાય. હે, યો બોલો, મને તો આજ ખબર પડી, વાવવાની નાની ડુંગળી હોય એને કળી કહેવાય અને આને ખાવાની કળી કહેવાય. એવો માણસ છે, ઊંધા ઊંધા જ કામ કરતો હોય ને. આ વેલા તમે બે હું વાત કરતા હતા? એ ઓલી વાડીએ ડુંગળી વાવી છે એમ. તો પછી તને એટલી તો ભાન પડે કે નહીં, ડુંગળીની કળી મગાવી હોય. યો બોલો, ઈ તો હારું થયું હું કિલો જ કળી લાવ્યો, હું તો 3 મણ કળી લાવવાનો હતો. હે? તો તો હું તને ઢીબી નાખે. પણ ઈ તો પછી મને વિચાર આવ્યો, મેં કીધું વાડીએ કઈ પ્રસંગ છે ને ભોળા દાદા 3 મણ કળી હું કામ મગાવી છે? પછી મેં કીધું કિલો કળી લઈ જાવ, નકર ભોળા દાદા કહે ઊંધા જ કામ કરતો હોય. આ નકરે તું ઊંધા જ કામ કરે ને. પણ ઊંધું કામ ક્યાં કર્યું? આપણે આ કળી વાવી દેવી, પછી આપણે લાડવા વેચવાના. ઓય બાપા, સાનો માનો બે, તું નક્કી મને ગાંડો કરી દેવાનો છો. યો બોલો, એમાં તમે હું ગાંડા થઈ જાવ તો આપણે કળી ખાઈ જાહું. હા, તારે તો ખાવામાં જીવ હોય. કેટલા કિલો કળી લાવ્યો? એ 150 રૂપિયાની. યો બોલો, હજી તો ડુંગળી વાવી નથી, આ તો 150 રૂપિયાની ખોટ લાવ્યો. પણ ડુંગળી હું કામ વાવી? એ આપણે હાવ નવરા બેહી રહેવી, એની કરતા પૈસા તો આવે, મારી એન્ટ્રી તો પડે. તો પણ તમારી એન્ટ્રી એમ નામ પડે એવો મારી પાસે પ્લાન છે. એ આપણી આજુબાજુમાં બધા માણસો રે ને, એ બધા પાસેથી બધા પૈસા લઈ લેવી, એટલે તમારી એન્ટ્રી પડશે. હવે એમ થોડા કોઈ પૈસા આપે? પણ આપણે પૈસાના બદલામાં જમીન આપવાની, તો ઈવડા ઈ પૈસા આપે જ તે ને. પણ એટલે આપણી આજુબાજુમાં કોઈ જમીન લે એવું છે? પણ આપણે ક્યાં જથ્થાબંધ જમીન વેચવી, આપણે છૂટક જમીન વેચી દેવાની. કોઈક પાસે 1000 રૂપિયા હોય તો 1000 રૂપિયામાં એટલી જમીન આપી દેવાની. એટલે એક જેની પાસે જેટલા પૈસા હોય એ પ્રમાણે જમીન આપવાની. આપણે અહીંયા ક્યાં કાંઈ વાવવી, આ જમીન તો આપણે પડી જ રહેશે ને. ઈ હાસુ હો. તો એટલે તો કહું છું, આપણે ડુંગળી નહીં વાવવી પડે તોય પૈસા આવશે. હા, એમ થાય, જા બધાને બોલાય. એ હારો, મારો માણા બધાને બોલાવા ગયો ને, તા થોડીક કઈ ખાઈ જાવ.